શું રહ્યું મમ્મીના ઘરે?
બહુ જ મજા આવી બે. હવે તો
ફાઇનલી કેટલા દિવસ
હા, એ બહુ દિવસે મહેમાન પધાર્યા.
<laughs> બહુ દિવસ. આ મમ્મીને સામું છે ને, સવાર શું ખાધું બેટા તે? શું ખાધું? તારો જ ફોટો પાડવા આવી હતી હું તો. હે, આજે જવું છે કેડી હોસ્પિટલમાં ચેકઅપ માટે. તો બપોરે નિશિવે શું તાલ કર્યા છે ગઈ તો કીધું કે પપ્પા કામે છે, તો શું કે ખબર છે?
ઊંઘતા નહીં.
બતાવો. Everyone, Hare Krishna, welcome back to my new vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સવારે 11 વાગી ગયા છે સવારના. અને ગાઈઝ, ફાઇનલી બહુ જ ટાઈમ પછી ફાઇનલી હું આજે અહીંયા રાત રોકાઈ છું, એટલે મારી તો હેપીનેસ કહેવાય ને કે ભાઈ ગજબની છે. અને નિશિવ છે ને રાત્રે રોકાઈ ગયો. એને મેં એવું કીધું હતું કે ભાઈ પપ્પા નાઇટમાં ગયા છે, પપ્પાને આજે બહુ જ કામ છે અને બા છે ને એક જગ્યાએ દવાખાને ગયા છે. તો એ ભાઈ રેડી થઈ ગયા અને ફાઇનલી રોકાઈ ગયા છે. અત્યારે નહીં ધોઈને થઈ ગયા છે રેડી. હેલો નિશિવ, હાય, જય શ્રી કૃષ્ણ. જય Shri Krishna. Hello, good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવું લાગે છે તને?
બસ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? કાલે કેટલો પંપાળ્યો, કેટલું નાટક કરાયું નહીં?
તો બહુ જ ઊંઘી ગયેલો ઊભો થઈ જાય, ઊંઘી આવી જાય.
હા હા, બેઠો માર પેટ ઉપર બેસી જતો તો પાછો કે મમ્મા ઘર. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
કેટલા ટાઈમ પછી આજે ફાઇનલી નહીં?
આવવાના જન્મે પહેલા તો અહીં રહી હતી એ વખતે.
હા, બસ એ ટાઈમ પછી હું ગઈ એ ગઈ, આ રાત નથી રોકાઈ.
હા.
હા બેટા, પેલા માથું તો સરખું ઓળ તેરે નામ. યસ ગાઈસ, તો બહુ બધો વરસાદ પડી રહ્યો છે, એટલે બહાર બધું વરસાદનું જ વાતાવરણ છે. અને અત્યારે મારે જવાનું છે હોસ્પિટલમાં ચેકઅપ માટે, because જેમ લાસ્ટ બ્લોગની અંદર તમને લોકોને ખબર હતી કે પેટમાં થોડું ઘણું મને ઇન્ફેક્શન હતું, તો એના લીધે મને છે ને પાછું પગમાં ને એમ થોડો ઘણો સોજો આવી ગયો છે. બટ કેવું છે કે અમુક ડૉક્ટર, અમારા ત્યાં એક ડૉક્ટર છે, એમને તો બતાવ્યું, તેમણે એવું કીધું કે આ સીઆરપીમાં જે સીઆરપી હાઈ આવે છે ને એ સાંધાનો સીઆરપી હાઈ આવે છે, એના લીધે આ થોડી ઘણી પ્રોબ્લેમ રહેવાની છે કે સીઆરપી જે સાંધાનો હાઈ આવે છે ને એના લીધે તો થોડું ઘણું દુખશે, પણ તો પણ મનને મનાવવા માટે આજે જવું છે કેડી હોસ્પિટલમાં ચેકઅપ માટે. હા બેટા, તેરે નામ. સો અત્યારે અમે લોકો જઈએ છીએ, હું ને નિકેશ, થોડીક વાર રહીને હોસ્પિટલ માટે. અને નિશુભાઈ મમ્મીના ઘરે રહેશે 2-3 દિવસ, તો હજુ રોકાવાની ઈચ્છા છે જ. થોડું ઘણું કામ તો છે, પણ કામને અત્યારે ઇગ્નોર કરવાનું છે, કેમ કે કેવું છે કે ભાઈ પછી ટાઈમ નથી મળતો આવવાનો. અને નિશુ છે ને અહીંયાનો બોલ બતાવે છે. હા, બતાવું હું તમને. શું રમે છે? બંગ રમે છે? આ બાજુ મમ્મીને સામું જોતો, મમ્મીને સામું જોઈશ? નહીં જોવું ને? સારું ચલ બાય, સારું ચલ બાય, સારું બાય બાય. આ મમ્મીને સામું જોઈને સવાર શું ખાધું બેટા તે? શું ખાધું? અહીંયા જોઈને બોલવાનું હે. અહીંયા શું ખાધું?
બંગ ખાધો ગાંડો ચોગલો. અત્યારે આવી ગયા છે પતિદેવ અને અમને લઈ જશે દવાખાને. હેલો, ગુડ morning, જય શ્રી કૃષ્ણ.
Hello, good morning, જય શ્રી કૃષ્ણ. કેવું રહ્યું મમ્મીના ઘરે?
બહુ જ મજા આવી બે. હવે તો કેટલા વર્ષ પછી, કેમ કે નિશુ વખતે સવા મહિનો હું જ્યાં રોકાઈ હતી એના પછી તો રાત રોકાવા એક જ દિવસ આવી હતી, પછી આવા મળ્યું નતું.
ફાઇનલી કેટલા દિવસ પછી, હે ને? હા.
અને કાલે તો બાપરે નિશુએ શું તાલ કર્યા છે ગઈ.
ઊંઘતા નહીં
હા, વિડીયો કોલમાં તમને બતાવતી હતી ને, ખબર કેવી પડે, બાપ રે બાપ.
પડે જ ને, હવે તો મોટો થયો.
એણે કેવું કર્યું ખબર છે કે મેં એને દૂધ ને એવું બધું પીવડાવી દીધું અને એના પછી એ શું, મને એવું લાગ્યું કે ફાઇનલી એ સૂઈ ગયો છે, તો ડાયરેક્ટ હું તો આમ સીધી સપાટ સૂતી હતી અને ડાયરેક્ટ આવીને પેટ ઉપર બેસી ગયો, મમ્મા પપ્પા ઘર. મેં કીધું બેટા પપ્પા ઘરે નથી. તો મેં એને એવું કીધું હતું કે ભાઈ પપ્પા બી નથી અને બા પણ નથી અને આપણે ત્યાં આગળ એકલા કરીશું શું, એટલે આપણે અહીંયા આગળ રોકાવાનું છે અત્યારે. પણ એ તો કોઈ બી હિસાબે રાત્રે તો માનતો જ નતો. કેટલું મનાવ્યું કેટલું મનાવ્યું, રોયો ને તોય છે ને ઘરે જ લઈને જ ના આવી. એટલે મારી તો ગણતરી છે એક વીક સુધી રોકાવાની, કદાચ 15 દિવસ પણ. શું કહેવાય બન?
જોઈએ ને આપણે નિશુડો રોકાવા દે.
અરે નિશુ તો રોકાવા દેશે. હવે તમે નિશુને ભૂલી જાઓ, કેમ કે નિશુ સવાર ઉઠ્યો ને ત્યારનું એને કોઈને યાદ જ નહીં કર્યું.
બરાબર.
અત્યારે મમ્મીનો વિડીયો કોલ આવ્યો ને તો બી મેં કીધું મમ્મી તમે કશું બોલતા નહીં એમ, નહીં તો પછી એ એમ કે ભાઈ ઘેર જવું છે.
હમ.
અને કાલે કેવું કરતો હતો ખબર છે, મેં એવું કીધું કે પપ્પા કામે છે તો શું કે ખબર છે, બતાવો બતાવો એમ, એટલે તમે વિડીયો કોલ કરીને મને બતાવો. મેં કીધું બેટા ત્યાં નેટવર્ક નહીં આવતું, પપ્પાનો ફોન બંધ થઈ ગયો છે. કેટલા બહાના કરી કેટલા બહાના કરીને મેં માંડ માંડ એને કાલ સાચવ્યો છે. તો કેડીમાં જવાનું ફાઇલ લાયા?
હા, લાયો ને. હું ભૂલી ગયો, ના ના, ભૂલી જ ગયો હતો, પણ મેં પાછો ફોન કરીને મંગાવ્યું.
મેં કીધું પાછા હા ભૂલી જ ગયા હોય એ તો હું બરાબર. ઓકે, સો પહોંચીએ, જોઈએ આજે ડોક્ટર શું કહે છે, રાઈટ?
યસ.
ઓકે, સો ગાઈઝ હોસ્પિટલમાં પહોંચી ગયા છે અને આ માણસ જો શું કરે છે, ગેમ રમવા આવ્યા છો?
તો નવરા બેઠા શું કરાય? પણ નવરા બેઠા શું કરવાનું?
નવરા બેઠા ગેમ રમવાની? કામ બી કરાય, કઈ બી કામ કરાય.
શું કરવાનું? શું કરું કામ સિવાય?
જો હું કામ કરું છું, હું કામ કરું છું, જો હું કામ નહીં કરતી.
લેપટોપ લઈને આવું ગાડીમાંથી તો થાય કામ. તો લેપટોપ લઈને આવું ગાડીમાંથી તો તાર તો શું કહેવાય, હાથમાં ને હાથમાં જ હોય છે તારું કામ.
આ હા, સો વેઇટિંગમાં બેઠા છે અત્યારે. 10-15 મિનિટ પછી અમારો નંબર આવશે, કેમ કે અમે લોકો ટાઈમ ટુ ટાઈમ નહીં પહોંચ્યા. 11:40ની અમારી અપોઇન્ટમેન્ટ હતી, અમે લોકો પહોંચ્યા 11:45.
વરસાદના હિસાબે લેટ થઈ ગયા.
ના, 11:45 નહીં, એનાથી પણ લેટ પહોંચ્યા હે ને, 15 મિનિટ લેટ પહોંચ્યા એટલે આપણે 12 વાગે પહોંચ્યા કહેવાય.
15 મિનિટ જ લેટ પહોંચ્યા આપણે. 15-20 મિનિટ તો લેટ થાય હવે.
હા, તો એટલે જ બેસી રહેવું પડ્યું, તમારા લીધે જ બેસી રહેવું પડ્યું.
એટલે સર એમ બી રાઉન્ડ ઉપર હતા, પણ
હે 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 હે, હવે મારે કંઈ નહીં બોલું. ગાઈઝ અત્યારે અમે લોકોએ હોસ્પિટલમાં બતાવી દીધું છે, ચેકઅપ કરાવીને નીકળી ગયા છે રિટર્ન. અને અત્યારે અમે રિટર્ન નથી જઈ રહ્યા ઘરે, કેમ કે અમે લોકો જઈ રહ્યા છે ગાંધીનગર નિકેશના એક કામથી. ક્યાં જવાનું છે આપણે ગાંધીનગર?
ગાંધીનગર એક કંપની છે, જીઆઈડીસી.
જીઆઈડીસીમાં.
યસ, તો નિકેશે છે ને એવું વિચાર્યું કે ખુશીને દવાખાને બી બતાવી દેવાય અને મારું કામ પણ જોડે પતી જાય. તો
થોડો ધંધો બી વિચારવો પડે ને યાર.
યસ, તો બસ અમે લોકો જઈએ છીએ ગાંધીનગર. અને ડૉક્ટરે શું કીધું તો ડૉક્ટરે એવું કીધું છે કે અત્યારે જે બધું થઈ રહ્યું છે, હાથમાં સોજો, પગમાં સોજો, એ સેમ એ AOSDના લીધે જ થાય છે, બરાબર? તો મેં એવું બી પૂછ્યું કે ભાઈ આ શેના શેના લીધે થઈ શકે છે પાછું? અમુક ખાવાના લીધે થાય, સ્ટ્રેસના લીધે થાય, અને એના સિવાય મેઇન ઇમ્પોર્ટન્ટ વાત કે એવું કીધું છે એમણે કે એવું નહીં કે ભાઈ આ રોગ તમારો એક વખત મટી ગયો એટલે બસ પૂરું થઈ ગયું. એ તમને 6 મહિના પણ રહે, 12 મહિના પણ રહે, 6 વર્ષ પણ રહે ને 12 વર્ષ પણ રહે, બરાબર? ઓકે, બોલો બોલો, શું કહેશો તમે?
રોજ આવે. યસ સર, ડોક્ટરે એવું કીધું છે કે આ બીમારીનો કોઈ એવો પરફેક્ટ ઇલાજ નથી કે ભાઈ એના માટે કોઈ પ્રોપર ટ્રીટમેન્ટ આવતી હોય,
પાછી સ્ટીરોઇડ પણ ચાલુ કરવાનું કીધું છે, 10 દિવસ પછી રાહ જોશે.
તો કે આનું આ કન્ટિન્યુ રહેશે તો પછી ચાલુ કરવું પડશે એવું કીધું છે. સો જોઈએ હવે, વેઇટ એન્ડ વોચ.
યસ, હા, અને
આટલા ટાઈમથી વેઇટ એન્ડ વોચ જ કરતા હતા.
કેટલો 3-4 મહિના ઉપર થઈ ગયું.
4 મહિના
અને સિરિયસલી ગાઈઝ, મને છે ને આમ કહેવાય ને કે એટલું એમ જ આ બધામાં જ મારો સ્ટ્રેસ ઉતરતો નથી, એમ કે ભાઈ મગજ મારું છે ને ત્યાંનું ત્યાં જ રહે. શું થશે હવે આગળ, શું થશે, 10 દિવસ રાહ જુઓ. પહેલાં એવું કીધું કે 10 દિવસ રાહ જુઓ, પછી કે 20 દિવસ રાહ જુઓ, પછી કે એક મહિનો રાહ જુઓ. રાહત જોજો કરે, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ.
રાત જોઈએ છે કે
એટલે એવું જ છે કે રાહત જોવાની છે, જોઈએ છે શું થાય છે, થોડા ટાઈમમાં થઈ જશે. પેલું કહેવાય છે ને કે બધી વસ્તુ છે ને પરમેનન્ટ નથી રહેતી. કોઈ પણ વસ્તુ હોય, સુખ હોય એ પણ અને દુઃખ હોય એ પણ, પરમેનન્ટ કોઈ જ વસ્તુ નહીં રહેતી. એનું ક્યારેક ને ક્યારેક તો સોલ્યુશન આવે છે. તો આપણે વેઇટ એન્ડ વોચ કરીશું અને કહેવાય ને બહુ જ બધા સ્ટ્રોંગ બની જઈશું. મારે બનવાની જરૂર છે, હું બધાની સામે કહું તો છું, પણ ક્યારેક ક્યારેક છે ને મારું માઇન્ડ એટલું ડિસ્ટર્બ થઈ જાય ને તો હું આ બધું
ખુશી ખાલી બોલવામાં સ્ટ્રોંગ છે, બાકી બહુ ઢીલી છે.
એવું છે એમ, બરાબર.
હા, કેમ કે બીમાર પડે ત્યારે મને ખબર ને કેવી હાલત હોય તારી.
પણ શું કરું યાર, કંટાળો આવી જાય એમ, એવું થઈ
હા, હું બી સમજુ છું યાર, એટલે તો કઈ બોલતા નથી કે કોઈ બી માણસ આટલો ટાઈમ બીમાર રહે એટલે કેવી હાલત થાય, રોજ દવાઓ ખાવાની આટલી બધી.
તો. અને હા, દવાઓ ખાવાની પ્લસ કેવું કે ભાઈ એનું સોલ્યુશન આપણને એક્સેપ્ટ કરવું પડશે એમ.
ઘણી વાર આપણો સ્વભાવ બી ચીડિયો થઈ જાય એમ.
તો અને વસ્તુને એક્સેપ્ટ કરવું પડશે કે ભાઈ ચલો, એવું નથી કે ભાઈ 6 મહિના પછી મટી જ જશે.
હા
એ વસ્તુને બી એક્સેપ્ટ કરીને ચાલવાનું છે. એટલે વધારે ડિસ્ટર્બ કરે એ બધી વસ્તુ, શું કહેવું?
હા, એ છે.
એટલે વધારે આમ કહેવાય ને કે માઇન્ડ આમ સ્ટ્રેસમાં રહે ને એવું બધું. બટ કંઈ નહીં, થઈ જશે. अच्छे दिन भी आते हैं, बुरे दिन भी आते हैं, એવું જ કંઈક. તો જોડે જોડે ચાલવાનું, સારા ખરાબ દિવસોને માણવાના, જિંદગી સરસ મજાની મોજથી જીવવાની સારા દિવસોમાં અને સારા ખરાબ દિવસોમાં આપણને ખબર પણ પડે કે કોણ આપણને કઈ રીતે ટ્રીટ કરે છે, બરાબર, કઈ રીતે રાખે છે.
ગઈકાલની એક કમેન્ટ હતી કોઈક બેનની, મને યાદ આવી કે અદાણી અંબાણી કંઈક લખ્યું હતું એ બેને.
શું? ઓકે, હા, એ છે ને એકચ્યુઅલી એવું છે.
એમના મારે બહુ સારો રિપ્લાય આપવો હતો, પણ એ લેડીઝ હતા એટલે મેં કીધું છોડી દીધા.
હા, લેડીઝ નહીં, લેડીઝ નહીં, I don't know કે લેડીઝ છે કે જેન્ટ્સ છે,
આ લેડીઝ છે કે જેન્ટ્સ છે, પણ એમનું નામ લેડીઝનું છે એટલે આપણે કઈ બોલવું નથી, ચર્ચા નથી કરવી.
બરાબર? અને હું એમની કઈ સરનેમ પણ બોલવા નહીં માંગતી, બરાબર?
હા, એ સમજી જશે જો.
તો હા, એમની કંઈ હું સરનેમ બોલવા નહીં માંગતી, કેમ કે એ જ સરનેમના ઘણા બધા લોકો છે જે મારામાં બહુ જ સારી સારી કોમેન્ટો કરે છે, બરાબર? એટલે હું કંઈ જ કહેવા નહીં માંગતી. અને એ વ્યક્તિ છે ને 3-4 મહિના પહેલાં પણ એણે મારામાં કોમેન્ટો કરી હતી, સારી ખરાબ બધી. અને સૌથી સ્ટાર્ટિંગમાં એ જ વ્યક્તિ બહુ સારી સારી કોમેન્ટ કરતું હતું, બરાબર? એટલે ઘણા લોકો કેવું કરે છે ખબર છે, બહુ સારી સારી કોમેન્ટ કરે, પછી આપણે એમને રિપ્લાય ના આપીએ ને એટલે પછી આવી બધી કોમેન્ટો સ્ટાર્ટ કરે. પણ એવો તો કંઈ ફરક પડતો નથી, બરાબર? બધાની કોમેન્ટોની રાહ જોઈને બેસી રહીશ તો હું ક્યાં પહોંચીશ? અને એણે લાસ્ટમાં એવું લખ્યું હતું કે તારા તે જેટલું જોયું નથી ને એટલું તો મારા ઘરે છે. તો હું એને એટલો જ મેં એને રિપ્લાય બી આપેલો છે, કદાચ તમારે જોવું હોય તો તમે લાસ્ટ વ્લોગની અંદર જોઈ શકો છો. તો મેં એને એવો રિપ્લાય આપ્યો હતો કે ભાઈ મારી પાસે જે છે ને મારું કમાયેલું છે, બરાબર? મેં કોઈનું છીનવેલું પણ નથી કે ભાઈ અમારું કહેવાય ને કે ભાઈ પેઢીઓની પેઢીઓ મૂકીને ગઈ હોય ને એ અમે એન્જોય કરતા એવું નથી. એટલે અમને ખબર છે, અમે અમારી જાત મહેનતથી કમાઈને જ બધું ભેગું કર્યું છે. આ તારા માટે સ્પેશિયલ આન્સર હતો. અને કહેવાય ને કે ભાઈ જેટલા સારા લોકો હોય ને તો સામે 1-2% ખરાબ પણ હોય, એટલે એ લોકોને પણ એક્સેપ્ટ કરવાના, એ લોકોને ઇગ્નોર કરવાના, તો જ લાઈફમાં સારી રીતે જીવી શકીએ. જો બધાને આન્સર આપવા બેસીશું તો આપણે આપણું ક્યારે કરીશું, બરાબર છે ને?
યસ યસ, સાચી વાત છે.
ચલો પહોંચીએ, જોઈએ નિકેશનું કામ કેટલી વારમાં પતે છે. તારો જ ફોટો પાડવા આવી હતી હું તો. હે બધા કહેજો, કોમેન્ટ કરજો, કોણ છે, કોઈને યાદ આવ્યું? તાર નામ શું છે?
કિયા.
કિયા ડાઈ કે ગાંડી?
ડાઈ.
અને કિયાંશ તું ડાયો કે ગાંડો? ના ભાઈ, કોણે કીધું ડાયો? તમે બે દેખાવો જ છો બેટા, એવું નહીં કે એકલે દેખાશે, તું બી દેખાય જ છે. જો
ફોટો દેખાડી.
તાર ઘરે આવું છે? ચલ ત્યાં ત્યાં આવું છે?
ફોટો દેખા.
નરોડા આવું છે? નરોડા ચાલ આવું જ, ગાડીમાં બેહાડ દઉં તને. ત્યાં મમ્મીને કહું બેગ બેગ પેક કરી દો. સ્કૂલમાં શું જવું છે ભણવા? એ સ્કૂલ ગમે છે કે નહીં ગમતી? ઓહો હો હો. સ્કૂલમાં શું કરીને આવી બતાય. અહીંયા મારે સામું જોઈને કે શું શીખીને આવી?
1 થી 10 સુધી લખ્યું.
લખ્યું? આવડ્યું? આવડ્યું કે બધું ઉપરથી ગયું? એમ નહીં, આવડ્યું કે ઉપરથી ગયું?
બોલી બોલી બતા.
ચલ બોલીને બતાવો કે લખીને બતાવો. ક્યાં લખીને બતાવશો?
લખીને દેખાયું.
હા, લખીને બતાવો. ચલો બેટા, આ બાજુથી લખાય કે અહીંયાથી લખાય?
અહીંથી લખાય.
ઊંધું છે?
ના, સીધું છે.
હે? આ સીધું છે? અરે ર કિયા કિયા જ છે.
હા, એ બહુ દિવસે મહેમાન પધાર્યા.
બહુ દિવસ એટલે તાર ઘરે અહીંયા તો તું રહેવા આવી ગાંધીનગરમાં પહેલી વાર જ આવી ગઈ છે ને. નિકેશ આવતા હતા એમની કંપનીએ, તો મેં કીધું ભાઈ મને લઈ જાઓ ગોપીના ઘરે, બરાબર? તો હું આવી ગઈ. મજા આવી ને? હવે મને સંભળાવતી નહીં, બરાબર, કે તું આવતી નહીં એમ.
બસ વાંધો નહીં.
હવે જેટલી વાર
સંભળાવું, હવે જેટલી વાર ગાંધીનગર આવો ને એટલી વાર તારે અહીંયા આવો.
એટલે મને નિકેશ ગાંધીનગર લઈને જ ના આવે નહીં.
નહીં તો કહેશે તમે પંચાયત જ કરો છો કે હારા મારા બેટા.
એની પંચાયત.
એટલે એમ કે તમારા લોકોનું કંઈકનું કંઈક ચાલુ જ હોય એમ. નિકેશ એવું કહેતા હતા કે તારે જવું હોય તો તું જઈ આય, બરાબર?
હમ.
મને ના કહેતી કે ઉપર આય, તો હું એને ઉપર બોલાવી દીધો, બરાબર? અત્યારે ગયા છે બહાર. મસ્ત છે ઘર, હો, બહુ જ સરસ ઘર છે.
Thank you. હા.
તો એણે નવું મકાન લીધું ને ત્યાં આગળ વરસ દોઢ વરસ થઈ ગયું, એ લોકો રહેવા આવી ગયા છે, પણ મારે આવવાનો મેળ નહોતો આવ્યો. ફાઇનલી આજે હું આવી જ ગઈ.
એમાં
વરસાદમાં આયા નહીં, હવે રોકા નિશિવને લઈને આવીશ એટલે મજા આવશે.
હવે રોકાવા આવજો. બચ્ચા પાર્ટી ભેગી થાય.
નિશિવને લઈને આવીશ તો નિશિવ તારા છોકરા જેવો થઈ જશે, હું તો ગોડી થઈ જઈશ.
ના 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 થાય.
તો ગાઈઝ, અત્યારે નીકળી ગયા છે મારા ફ્રેન્ડના ઘરેથી. જો કે કેવું હતું ખબર છે કે એ ગાંધીનગર તો શિફ્ટ થઈ ગઈ છે, ઘણો ટાઈમ થઈ ગયો, વર્ષ દોઢ વર્ષ એવું થઈ ગયું, બટ મારે આવવાનો કોઈ પ્લાનિંગ થતો નહોતો અને જ્યારે હું આવું ત્યારે હું એવું મને ભૂલી જવાતું હતું કે હા ભાઈ, અહીંયા જ રહે છે. તો આજે મેં કોલ કરી દીધો અને અમે લોકો જતા રહ્યા, કેમ કે જીઆઈડીસીની બાજુમાં જ એનો ફ્લેટ હતો, એટલે નિકેશ પણ મને મૂકી ગયા. શું કેવું?
એટલે શું કહેવાય, લંગોટિયા બેનપણી કહેવાય ને તારી?
હા, એ જ કહેવાય.
અમાર લંગોટિયા યાર હોય.
મારી બચપનની, હા, બચપનની જ ફ્રેન્ડ છે. મતલબ લાસ્ટ તમે થોડા દિવસ પહેલાં જ એને જોઈ હતી, જ્યારે અમદાવાદ આવી હતી ત્યારે. તો એને હું તો જેવી ગઈ ને એવું જાણે તો મને પહેલાં જમવા જ બેસાડી દીધી, બરાબર? મેં કીધું ભાઈ, મારું પેટ ફૂલ છે, નથી ખાવું, નથી ખાવું, પણ ધરાહર દાળ ભાત શાક રોટલી અને શ્રીખંડ ખવડાવી દીધો. મસ્ત મજાનું ખાઈ લીધું છે. અને આના પછીનો જે વ્લોગ આવવાનો છે ને બહુ જ ઇન્ટરેસ્ટિંગ આવવાનો છે, કારણ કે અમે ફર્સ્ટ ટાઈમ ક્યાં મળ્યા હતા, શું ખાધું હતું, એ બધું જ તમને હું એની અંદર બતાવીશ. કેમ કે અમે લોકો અત્યારે આવે છે ગાંધીનગરમાં અને ફર્સ્ટ ટાઈમ નિકેશ છે ને મને ડેટ ઉપર ગાંધીનગર જ લઈને આવ્યા હતા, બરાબર ને? એટલે
એનું રીઝન હતું કે ભાઈ મારી કોલેજ હતી ગાંધીનગર, એટલે મારા ગાંધીનગર.
એ બધું નેક્સ્ટ વ્લોગમાં આપણે કહીશું.
ઓકે,
ઓકે, સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળી સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે Krishna.
bye, Hare Krishna.